તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ. ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને દિલથી સ્વાગત છે. જોકે I hope તમે બધા મજામાં હશો અને ફરી પાછો એક નવો વીડિયો લઈને તમારી સામે અમે પ્રગટ થઈ ગયા છે.
અચ્છા.
અમે એટલે એક હું સૌ અને એક છે અમારા સાગરભાઈ સરવૈયા. એમાં એવું છે કે અમે જઈ રહ્યા છીએ એમની વાડીએ. એમને અજમામાં ને એમાં બધી ડીપ પાથરેલી હતી ને, એ ડીપને કરવાની છે ભેગી. એટલે અમારે ભાઈ સારા અમારા ટોપ છે, એટલે અમે છે ને એમની થોડીક મદદ કરવા માટે જાવી અને અમારો વીડિયો એ બાને બની જાય. એટલે ફાઇનલી હવે છે ને અમે બંને ચાલતા થઈ ગયા છે અહીંથી વાડી. એમની થોડીક વાડી આગી છે, અમારા બઢાળી વાડી કે ને એ વાડી એમની છે. એટલે અમે છે ને ત્યાં જઈને ડીપને એવું ભેગું કરવાનું છે. એટલે અહીંથી ગાડી અમારી રવાના કરી દીધી છે. બસ હવે મને આગળ કાંઈ બોલતા મને આવડતું નથી. એમાં એવું છે કે અમે હતા બહાર લાઠી હતા, રમી ગમીને અત્યારે થાકી જ ગયા છે થોડાક, પણ એમાં એવું છે કે મારે વીડિયો ઉતારવો જરૂરી છે. Time to time video upload કરવા એ અમારી મારી પહેલી ફરજ આવે, મારે મારો ધંધો છે.
આવો તો એકાદ રોટલો લેતા આવજો.
એટલે એ પહેલાં
એકાદ રોટલો લેતા આવજો, આવો ને ત્યારે.
હાલાકી એમના પપ્પાની હશે ને તો વીડિયો ઉતારવામાં લોસો થાય, એટલે જોવી છે.
પૂરી. એટલે પીલડીને કહેજો ને આપશે તમને.
અત્યારે અમે હાલતા તો થાવી છીએ, પણ હવે વાડીએ પૂગ્યું ને પપ્પાની ન હોય ને તો વીડિયો ઉતારવાનો કાંઈક મેળ આવશે, નકર પછી અમે વળી જાવ બીજું હું. તો હવે હાલી હાલીને અમે બંને ભાઈઓ છે ને, હવે એમાં એવું છે કે સાગરભાઈની વાડી છે ને સરસ મજાની વાડી છે, જામફળી બોર ને એવું બધું છે. એટલે છે ને જો બોવડિયું છે ને, જો જામફળની સિઝન વહી ગઈ છે અત્યારે છે ને, આ લગભગ સપ્તપર્ણી એવું કાંક છે. આ એસા એકું છે. આ એક આ બોવડી છે અને છે ને એક બોવડી આગળ છે. પ્લાન તો અમે કરવી જ છે, હું કરું છું કે જાવી ફ્રી ટાઈમ મળે ને તો પછી. અત્યારે ધારો કે કોલેજે રજા છે એટલે એમ થાય વીડિયો કોલેજ નથી એટલે તમને ખબર પડી ગઈ હોય, કોલેજે રજા છે મારે એટલે ફ્રી છે. અને ખેતરનું કામ આપણે કંઈ એટલું બધું છે અને રેડી. અને ફાઇનલી છે ને હવે જો આ બોર આ તો તોય છે ને જો આ નાના છે, એ લગભગ આ જે સાઈઝ રહે ને ડબલ સાઈઝમાં થઈ જાય ને એટલે એટલા મોટા બોર આવે અને પાછા આખા પીળા થઈ જાય. ખાવાની બોર ખાવાની મજા પૂરેપૂરી આવે. એ છે ધવલભાઈ છે, સાગરભાઈ ને હું છું ને હવે એમના કાકા નહીં આવવાના છે, નકર એ બે ભાઈઓ ભેગી કરી એમ છે કે એ લોકો વર્ષોથી ડીપની જેની ડીપને ઉપર જ એનું વાવેતર હોય, ડીપથી જ પાણી પાવાનું, એમ ઓછો ખર્ચો ખર્ચો એકવાર થાય પછી છે ને પાણીની ચિંતા ન હોય, ઓછું પાણી હોય ને તો હાલે. ધોરિયા પદ્ધતિથી તો બેટર જ છે કે એ ડીપનો ઉપયોગ કરવો બધા એમ.
એટલે મારે કંઈ એનું પ્રમોશન પ્રમોશન નથી ડીપવાળાનું, આ તો ખાલી કહેવાનું. મેં જોયેલું ઘણી ઠેકાણે ડીપનું એનું હોય ને, એટલે શું છે કે પાણીની એની છે ને ઓછી માથાકૂટ રહે. શરૂ કરી દો એટલે ટાઈમ એ તમારો વેસ્ટ ન થાય, એમાં બધો ટાઈમ એ તો એ રીતે હાલ્યા કરે, પી જાય એટલે ઓટોમેટિક બંધાઈ થઈ જાય પછી. સામે એક ભાઈ હાલ્યા આવે છે, ધવલભાઈ. જો હવે એના ઘઉં ને એવું છે, એટલે હવે છે ને હમણાં બધા ભેગા થઈને ડીપ જેટલી ભેગી થાય એટલી અમે સાથ પૂરવી એમનો થોડો. ધવલભાઈ ધવલભાઈ સરવૈયા આવી જશે અને આ જો બોરનો બોરનો ઢગલો થઈ ગયો છે.
જામફળ ક્યાં ગયું જામફળ ક્યાં ગયું હતું એમ?
જો એ જો એના હાથમાં છે ને બોર દેખાડો સાગરભાઈ, જો કેવડા કેવડા છે એ તો હજી એથી નહીં મોટા છે.
ધવલ જામ જામફળ
આ જામફળ આવી ગયું છે એની આગળ. આ બોવડી છે ને કલમો વાળેલી છે ને, એમાં અમે ખાવાનું શરૂ કરી દીધું છે. ઢગલો બોર આવે છે, પણ રમી રમીને એવું થાકી ગયા છે ને એટલે હવે અમે ડીપના સાધનને હાથમાં લઈને હવે પાછા હાલતા થઈ જાય, સીધા ડીપ પાસે વયા જવી.
આગળની બોવડી. તારું રાણબા તારું રાણબા.
ધવલભાઈ ડીપના એમાં એવું છે કે એ એમની ખેતરને એ એમ એ જ વાવે છે. કે ધવલભાઈ કેટલા વીઘા છે ડીપ તમારે કેટલા કે આખા ખેતરમાં પાથરી દીધી?
આખા ખેતરમાં છે, પણ ચાર પાંચ વીઘાની ભેગી કરવાની છે.
એમને એમની એક એમને એક નિયમ છે કે એ છે ને ધોરિયા પદ્ધતિથી એ લોકો છે ને થોડાક આઘા રહેશે, એમને ડીપ જ મજા આવે છે. એટલે તડકો જોરદાર છે, બાકી અત્યારે આંખો લાલ થઈ ગઈ છે એવું લાગે છે. પૂગી જઈએ એટલે ફટાફટ. મેં કાળી ટોપી પહેરીને મસ્ત વાળ થોડા ઓલા છે ને એટલે કાળી ટોપી માથે નાખી દીધી છે. તો હવે હાલી હાલીને છે ને અમારા બઢાળિયા વાડીએ પોગી ગયા છે. અને આ સાધન છે જો, આ છે ગ્રેડી. આ આયા એક પડી છે, બે આયા છે. અને એને જો એ જો ધવલભાઈ લેવાનું શરૂ કરી દીધું છે, અમે એની મદદ કરી. એની ઉપર જ છે ને આખે આખી ડીપ ઓલી થાય છે. રેડી? એટલે અમે છે ને એમનો થોડોક સાથ પુરાઈ દેવી. હાલો હલો ભાઈ, હાલો. એકવાર અમે આવ્યા હતા ને તો સાંજે આવ્યા હતા, અત્યારે પાછા દિવસે આવ્યા છે. એકવાર સાંજે ડીપ હતા અમે. શેઢો હમણાં બતાવું તમને કેટલો છે. આ આ ઓલા અહીંથી દોડવાનું શરૂ કરવાનો હતો તે સામે શેઢો છે ને ન્યા લગન છે. જો અહીંથી શરૂ કરવી ને તે સામે આગે આગળ લીમડા દેખાય ન્યા લગનનો શેઢો હોય અમારો. એટલે અમારો નહીં, આ બધું મારું નથી, આ લોકોનું છે. ડીપ ભેગી કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે ધીમે ધીમે. થોડુંક બોલવામાં લોસો થવાનું કારણ છે કે અમારું ગળું છે એ લેવાઈ ગયું છે.
दया, कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
જો અહીંયા આ રોટાવેટર ફરવાનું શરૂ થઈ ગયું છે.
कुछ भी।
ઓઇલિંગ ફરવા જો ઓઇલિંગ શું છે કે નાખે તો ફરે સારું ને, ફ્રી થઈને ફરે એટલો ફાયદો રહે.
ફેરે તો ધવલ. આ એક તો ઓલો ફરતોય નથી આમાં.
તો ડીપનું કામ છે ને થોડું થોડું મેં શરૂ કરી દીધું છે. જો સોટિયા છે ને આગા પાછા છે ને ભેગા કરી કરીને સામે ફીંડલું કરવાનું જે છે ને ત્યાં પકડવાનું છે, ત્યાંથી એનો વાંધો મળે ઉપાડી લેવી. રેડી ફાઇનલી જ્યાં જ્યાં લાઈનો મળતી જશે ને ત્યાં ત્યાં શરૂ કરી દેવાની છે, કારણ કે આપણો ધંધો નથી, અમને ફાવે નહીં આ ડીપ બીપ. આ તો મારા પાર્ટનર છે ને એટલે અમે સીધા અમે મદદ કરવા માટે સીધા એવી આવ્યા છે. અત્યારે થોડુંક જોરદાર છે, કારણ કે ઉપલા શેડેથી ખેંચ જ્યાંથી શરૂ અહીંથી શરૂ થાય ઓલા ઉપલા શેડે લગન ખેંચવાનું થાય. તો હજી છે ને મિત્રો ખાસ કે જો ચેનલમાં નવા આવ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જો અને hit the bell icon, press the subscribe button and hit the bell icon. और थोड़ा बहुत इंग्लिश सीखना ज़रूरी है।
बात तो सही है।
હજી એમાં એવું છે કે ડીપની કામગીરી આગળ શરૂ થઈ ગઈ છે અને હવે સામે એક ધવલભાઈ છે ને ત્યાં હવે વારો આવે પછી સકરડું ફરવાનું શરૂ થાય. લાગે એમાં એવું છે કે આમ એમ થઈ જાય ધોરિયા હારા, પણ એ આનું કામકાજ એવું છે કે આખું વર્ષ ઉપાધિ ન રહે, એકવાર થઈ ગયું ને પાથરી દીધા પછી. એટલે ધોરિયામાં તો મથી મથીને થાકી જવે. એટલે અત્યારે હમણાં સકડું ફેરવાનું શરૂ થાય એટલે લગભગ તો તરત થઈ જાય, એટલે બધી વાર ન લાગે, પણ થોડોક હાથ બાથનો દુખાવો રહે એવું છે. કાંઈ વાંધો નહીં, આપણે જ ને પહેલી વાર કરવું છે ને જિંદગીમાં કર્યું, અમારે કંઈ કરવાનું આપણું કંઈ હોય નહીં આનું બધું.
અને માથે રાખ્યો હતો.
હા ભાઈ, થઈ જશે ભાઈ, થોડું થોડું. ત્યારે હેલ થોડુંક ઉતાવળું, નકર આમાં તો પાર જ નહીં પડે. બે ત્રણ ફીંડલા ભરતી ત્યારે જ પાર પડે.
તો ધવલભાઈએ તો ડીપ વેટવાની શરૂ કરી દીધી હતી અને ફાઇનલી સની સકડું હવે અમારી હાથમાં આવ્યું છે, એટલે અમે પણ ધીમી ગતિ સલામતીએ છકડું ફેરવીને ડ્રીપ વીટવાનું શરૂ કરી દીધું.
One hour later.
Finally છે ને હવે વીટી વીટીને અમે છે ને જો એટલું
લગભગ થઈ જશે.
કે એટલું આ બધું રહ્યું ને આખું ગુંડલું, જો અમે બધા છે ને હું, સાગરભાઈ, મારા મોટા ભાઈ ગોરધનભાઈ છે એ આવી ગયા છે અને એક લાઈન હતી ને ત્યારે શરૂ કરી હતી, એ કાંઈક બોલ્યા મળે એક દોઢ દોઢ ઝોન કે એવું કાંઈક આવે, કાંઈક બાર તેર પટ્ટી વીંટવાની એટલું બધું હોય ને એટલું બધું કરે. આખું ગુંડલું તૈયાર થઈ ગયું છે ફાઇનલી. તો ધીમી ગતિ અને સલામતીએ ફીંડલું તો તૈયાર થતું જાય છે, મોટું થતું જાય છે, પણ તમે જોઈ રહ્યા છો કે મને પણ એટલી મહેનત કરવામાં મશક્કત થઈ રહી છે. અમે બે ભાઈઓ થઈને આખું ફીંડલું વીંટવી છે ને ત્યારે આખું ફીંડલું છે એ વીંટાઈ રહ્યું છે. ઓલા શેડેથી આ શેડે બહુ લાંબો છે રાઉન્ડ થાય એટલે ફીંડલું પણ તરત મોટું થઈ ગયું છે. સાગરભાઈ પણ એટલી જ મહેનત કરી રહ્યા છે. અહીંથી જોઈને જ ખબર પડી જશે કે ઓહો બળ જેવું થઈ રહ્યું છે. અને એમને મદદ કરવા માટે એમના નાના ભાઈ છોટે ઉસ્તાદ પણ ફાઇનલી મેદાનમાં ઉતરી ગયા છે.
A few moments later.
તો એક ફીંડલું તો હકેલીને રેડી કરી નાખ્યું છે અને આ બીજું ફીંડલું વીંટવાની તૈયારી થઈ ગઈ છે.
Two hours later.
તો ફાઇનલી છે ને અંધારું થઈ ગયું છે ને મારા મોઢે છે ને લાઇટો ઝબકારા મારે છે. અને લાવો એ લાવો એક મિનિટ, હા શું છે કાઢો ને હેડફોન, કલેજા મારા હેડફોન કાઢ નાખ નાખડી. ઉભો રે ઉભો, આ લઈ લે. લાવો સાગરભાઈ. અમે ત્રણે છે ને લગભગ લગભગ બપોરના આવ્યા હતા અને અંધારું થઈ ગયું છે.
થકાઈ ગયું. હા,
અમે થાકીને ઠી થઈ ગયા છીએ. બાકી અમે છે ને ગુંડલા બે, એક ગુંડલું મોટું અને એક નાનું એવું કર્યું છે. અને હવે છે ને થાકી ગયા છે એટલે ફાઇનલી હવે ઘરે હાલતા થઈ જાવી. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. ખૂબ મજા કરો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, લાઈટ રાખો ભાઈ મારી સામું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફેમિલીમાં બધાને અમારો વિડીયો બતાવો એવી ઈચ્છા.
અહીંથી અહીંથી અહીંથી.
અને ફાઇનલી હવે અમે હાલતા થઈ જઈએ ઘરે. ગુડ ડે, હેપી રહ્યો, મોજ કરો. Okay, bye bye.